અને ચૌદ વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટના છે. શું પોલીસ સ્ટેશનના પુનાજ ગામના બે આરોપીઓ છે. એક છે આરોપીનું નામ છે રણજીતભાઈ મહેશભાઈ મેલાભાઈ તળપદા અને કિરણભાઈ લક્ષ્મણભાઈ તળપદા આ બંને આરોપીઓએ ફરિયાદીની સગીરભાઈની જે દીકરી છે જેની ઉંમર ચૌદ વર્ષ છે એની સાથે ગત ડિસેમ્બર માસમાં તેની એકલતાનો લાભ લઈ તેની સાથે દુષ્કર્મ કરેલું અને ત્યારબાદ પણ તેની સાથે ફરી એક વખત દુષ્કર્મની ઘટના કરેલી દીકરીને પેટમાં દુખાવો ઉપડતા એના માતા પિતાએ લોકલ ડોક્ટરનો કોન્ટેક્ટ કરેલો અને લોકલ ડોક્ટરનો કોન્ટેક્ટ કરતા જાણવા એવું મળેલું કે એ દીકરી ને ગર્ભ રહેલો છે પરિણામે માતા પિતાએ આ બાબતે જે દીકરીની પૂછપરછ કરતા દીકરીએ આ આરોપીઓએ તેની સાથે દુષ્કર્મ કરેલાની હકીકત જણાવેલી જે સંદર્ભે ફરિયાદીએ પોતે એના જે કાકા છે આ આરોપીઓના એની સાથે ચર્ચા કરતા આ જે એના કાકા છે ડાયાભાઈ સનાભાઈ તળપદા એ ઉશ્કેરાઈ ગયેલા અને ધમકીઓ આપી અને ફરિયાદીની નીકળીને પણ લાફો મારી દીધેલો અને ધાક ધમકી આપેલી ત્યારબાદ તેના કાકા આ ડાયાભાઈ સનાભાઈ તળપદા એ ફરિયાદી કન્વિન્સ કરી અને પ્રથમ ત્રાજ ગામે બોલાવી અને ત્યાંથી લઈ અને વસો ડોક્ટર ભરવાડના દવાખાને લઈ ગયેલા અને ડોક્ટર ભરવાડના દવાખાને ભૂખ બનનારનું શારીરિક ચકાસણી કરી અને ગર્ભ રહેલ છે તે વિગત મળતા ત્યાં આગળ તેનું ગર્ભપાત થયેલ આ અનુસંધાને ફરિયાદી પોલીસે બીએનએસ ની કલમ સિત્તેર બે ચોસઠ બે ઇઠ્યાસી બસો આડત્રીસ ત્રણસો એકાવન ત્રણ ચોપન અને પોક્સો એક્ટની કલમ બે ચાર પાંચ અન્વયે ગુનો દાખલ કરેલ છે અને તપાસની કાર્યવાહી ચાલુ છે આરોપી દુષ્કર્મ કરનાર બંને આરોપીઓને પોલીસે અટકાયત કરેલ છે અને વિગતવારમાં નું એફએસએલ ની હાજરીમાં પંચનામું તેમજ સાયન્ટિફિક એવિડન્સ મેળવવાની પ્રક્રિયા ચાલુ થયેલી છે જે ગર્ભપાત ની ઘટના થયેલી ત્યારબાદ જે ગર્ભને જે જગ્યાએ નિકાલ કરવામાં આવેલો તે જગ્યાએ પણ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની હાજરીમાં પોલીસે પંચનામું કરી અને ત્યાંથી પણ જે બાયોલોજીકલ નમૂના લેવાના હોય તે નમૂના કબજે કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે જે ડોક્ટર છે ડોક્ટરે જે પ્રતિભાગ કર્યો છે એ ડોક્ટરની આ ભૂમિકા સિવાય બીજી કોઈ ભૂમિકા ને ડોક્ટર સામે કેવો ભૂમિકા જે મેડિકલ ડોક્ટરની જે આની અંદર ચર્ચા છે એ ગુનાની અંદર ડૉક્ટરે કેવા સંજોગોમાં અને કઈ પરિસ્થિતિમાં આ ગર્ભપાત કરેલું છે તે અંગે પોલીસ વિગતવારની તપાસ કરશે એ સિવાય પણ એક અકસ્માત મૃત્યુનો જે બનાવ છે એ વસો પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલો તેમાં પણ આ શ્રી સામે અગાઉ આક્ષેપો થયેલા છે